આનંદદાયી ગણિત ધોરણ બે સ્વાધ્યાય પોથી ચેપ્ટર નંબર પાંચ, લીટીઓ સાથે રમત, લીટીઓનો અભિગમ. પ્રશ્ન એક, આપેલ લીટીઓ મુજબ ઊભી, આડી અને ત્રાસી ત્રણ ત્રણ લીટીઓ દોરો. ઊભી લીટી, તો ઊભી લીટી ત્રણ છે એ દોરવાની. એક, બે, ત્રણ. ત્યારબાદ ત્રણ આડી લીટી, એક, બે, ત્રણ. ત્યારબાદ ત્રણ ક્રોસમાં લીટી, ત્રાસી લીટી, એક, બે, ત્રણ. ત્યારબાદ ત્રણ લીટી ક્રોસમાં પાછી, એક, બે, ત્રણ. એક, બે, ત્રણ. ત્યારબાદ વળાંકો. પ્રશ્ન બે, આપેલ વળાંકો મુજબ ત્રણ વળાંકો દોરો. ત્રણ ત્રણ વળાંક દોરવાના છે. આ પહેલો, આ બીજો, આ ત્રીજો. ત્યારબાદ આવી રીતે પહેલો, બીજો, ત્રીજો. ત્યારબાદ પહેલો, બીજો, ત્રીજો, પહેલો, બીજો, ત્રીજો. પ્રશ્ન ત્રણ, વળાંકો દોરો. પાછા આપેલા છે તેવા ત્રણ ત્રણ વળાંકો દોરી દેવાના. એક, આ બીજો, આ ત્રીજો. એવો ને એવો ત્રીજો આકાર, ત્રીજી પેટર્ન. આ પાન, પછી ઊંધું, અહીંયા ચતું, અહીંયા વળાંકો આ ટાઈપના આપેલા છે. પહેલું, બીજું, ત્રીજું. ત્યારબાદ આવી રીતે ઈ. ઓકે, હવે પ્રશ્ન ચાર, વળાંકોથી ઇમોજીસ બનાવો. રાઉન્ડ કરવા માટે એક સિક્કો લઈ લેવાનો, રાઉન્ડવાળો.
એ તો નાની બોટલનું ઢાંકણું. જેવા ઇમોજીસ આપેલા છે તેવા જ ઇમોજીસ દોરવાના છે. રાઉન્ડ દોરી લીધા બાદ ઇમોજીસની આઈસ કરી દેવાની અને આ એમનું ફેસ, સ્માઇલી ઇમોજીસ. આ ઇમોજીસ કેવું લાગે છે તમને? એંગ્રી હોય એવું લાગે છે કે નહીં? યા સેડ? ત્યારબાદ આ વાળો ઇમોજીસ થઈ ગયું. આવી રીતે પરફેક્ટ ઇમોજીસ બનાવવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, લીટીઓ અને વળાંકોથી નૃત્ય ચિત્ર બનાવો. ચલો બનાવીએ. નૃત્ય કરતા હોય એવું આપણે બનાવી લઈએ. અહીંયા નાનું રાઉન્ડ છે. ત્યારબાદ ત્રાસી લીટી છે. હવે એમના હાથ બનાવી દઈએ, નૃત્ય કરે છે એમના. એવા ને એવા ઇમોજીસ નીચે બનાવી દેવાના.
પહેલાં આછો આછો દોરવાનો, પછી ડાર્ક લાઇનિંગ કરવાની. એટલે એ લેસ કરવો પડે તો વાંધો આવે નહીં. પગ છે એમના સીધા દોરવાના છે. આ થઈ ગયો નૃત્ય કરતો ઇમોજીસ. એવો ને એવો ઇમોજીસ પાછો અહીંયા બનાવવાનો છે. ઓકે, થઈ ગયા ઇમોજીસ. એવો ઇમોજીસ પાછો અહીંયા બનાવવાનો છે. એમના હાથ છે એક ઊંચો છે, પાછો અહીંયા બીજો બનાવવાનો. આ થઈ ગયો બીજો ઇમોજીસ. ત્યારબાદ ત્રીજો બનાવવાનો. ઓકે, આ થઈ ગયા આપણે ઇમોજીસ. નૃત્ય ચિત્રો.
ત્યારબાદ ચિત્ર બનાવવાનો છે. જેવું ઉપર ચિત્ર આપીએ છીએ એવું જ નીચે ચિત્ર દોરવાનું છે. આ આપેલું છે બર્ડ્સ, એમની પૂંછ અને આ એમના પગ. ત્યારબાદ કાર, કાર આપેલી છે, તમારા બધાની ફેવરિટ કાર, અને નીચે એમનું ટાયર. ત્યારબાદ સાત, પ્રશ્ન નંબર સાત, લીટીઓ પરથી અંક અને મૂળાક્ષર બનાવો. આ one, two, three, four, five, six, seven, eight, nine, zero. માત્ર લીટીથી બનાવવાનું છે, વળાંક આવવા દેવાનો નથી. આ છે A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U V W X Y Z. ક્યાંય પણ વળાંકો આવવા જોઈએ નહીં, માત્ર વળાંકથી બનાવવાનું છે. ત્યારબાદ અહીંયા કાઇટ બનાવવાની છે. જેવી કાઇટ આપેલી છે એવી કાઇટ બનાવવાની છે અને કાઇટની અંદર કલર પૂરવાનો છે. તમારે લોકોને સ્કેલનો ઉપયોગ કરીને બનાવવાનું છે. આ થઈ ગઈ કાઇટ. ત્યારબાદ ફિશ બનાવવાની છે અને અહીંયા આમની જેવું જ ચિત્ર. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચેના ચિત્રમાં ઊભી લીટી પર લીલો, આ જો ઊભી લીટી દેખાય તમને, ઊભી લીટી ઉપર બધે જ લીલો કલર કરવાનો છે. ઓકે, આ બધી જ ઊભી લીટી ઉપર લીલો, આડી લીટી ઉપર લાલ, આડી લીટી છે, આડી લીટી ઉપર લાલ, ત્રાસી લીટી ઉપર વાદળી તથા વળાંકો ઉપર પીળો કલર કરવાનો છે. આ ચિત્ર ધ્યાનથી જોઈ લો. એવી જ રીતે આપણે રંગ પૂરવાનો છે. અને ચિત્ર બનાવવાનું છે. ત્યારબાદ આવા વિવિધ ચિત્રો બનાવવાના છે. આ તૂટક રેખા આપી છે, તૂટક રેખાને ઘૂંટવાની છે. ચાલો ગૃહ કાર્ય કરીએ. લીટીઓ અને વળાંકોથી ચિત્ર બનાવો અને રંગ પૂરો. આવું ચિત્ર છે એ સેમ અહીંયા આવું બનાવવાનું છે ને એમની અંદર રંગ પૂરવાનો છે. ત્યારબાદ આ ચિત્રને પણ અહીંયા દોરવાનું છે હાઉસને, અને એમની અંદર કલર કરવાનો છે. ત્યારબાદ boat, umbrella same to same અહીંયા એવું દોરી અને એમની અંદર કલર પૂરવાનો છે.